દેવગઢ બારિયા તાલુકાના મેઘા મુવાડી મુકામે ખેતરમાં આવેલા વાંસનું ઝાડ કાપવા બાબતે બોલાચાલી અને મારામારી થતાં દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી છે. આજે તારીખ સોળ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ મળતી માહિતી અનુસાર આ કામના આરોપી મુકેશભાઈ તથા સાહેદ ગલાભાઈ જેઓ કે ખેતરમાં વાંસ કાપવા બાબતે બોલાચાલી કરતા હતા, તે દરમિયાન અન્ય એક વ્યક્તિ જેઓએ તમો કેમ બોલાચાલી કરો છો, તમો પાંચ માણસો ભેગા કરી અને ચર્ચા કરી નિકાલ કરી લો તેવું કહેતા જે આ કામના આરોપી મુકેશભાઈ જેઓ કે એકદમ ઉશ્કેરાઈ જાય અને તે વ્યક્તિને કહેલ કે તું કેમ વચ્ચે બોલે છે, તને તો આજે જીવતો છોડવાનો નથી તેમ કહી મા બેન સામે ગાળો બોલી અને ઝપાઝપી કરતા અન્ય સાહેદો જેઓ કે છોડાવવા વચ્ચે પડતા જે વ્યક્તિ છે તે ચાલતા ચાલતા જતા હતા, તે દરમિયાન તેઓ નીચે પડી જતા તેઓને ઈજાઓ પહોંચી હતી. જોકે બનાવ સંદર્ભે જે દેવગઢ બારિયા પોલીસને જાણ કરાતા દેવગઢ બારિયા પોલીસે આરોપી વિરુદ્ધ સાંજે સાત વાગ્યાને ચાલીસ મિનિટે ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.